મુન્દ્રા વિસ્તારમાંથી ભાજપને જંગી સરસાઈ મળશે એમાં કોઈ બે મત નથી, અનિરુદ્ધ દવે જણાવ્યું. ભાજપના કાર્યાલયનું શનિવારે સાંજે ઉદ્ઘાટન થયું હતું. મુન્દ્રાના બારોઈ રોડ ખાતે ઉદ્ઘાટન બાદ સંબોધન કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જણાવ્યું હતું કે માંડવી મુન્દ્રા વિસ્તારમાંથી ભાજપને જંગી સરસાઈ મળશે એમાં કોઈ બે મત નથી. હવે થોડા દિવસો છે ત્યારે કાર્યકરો તેમનો પુરુષાર્થ વધારી દે. આ ઉદ્ઘાટન કાર્યક્રમ સાથે સાથે અહીં રાજકોટમાંથી ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સામેનો ઉગ્ર વિરોધ પણ દેખાયો હતો. કચ્છમાં રોજ દેખાતા એક પછી એક બનાવ બાદ હવે મુન્દ્રામાં પણ નિવેદન સામેનો રોષ વધ્યો છે. એક બાજુ ઉદ્ઘાટન કાર્યક્રમ ચાલી રહ્યો હતો તો નજીકના અંતરે જ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા રૂપાલા હાય હાયના નારા પણ લાગ્યા હતા. આ યુવાનોએ દાવો કર્યો હતો કે તેઓમાંથી મોટા ભાગના ભાજપના જ યુવા કાર્યકરો છે. એક તબક્કે વિરોધ એટલો ઉગ્ર બન્યો કે આ યુવાનો કાર્યાલય આગળ બાંધેલા મંડપ સુધી આવી ગયા હતા, પણ હાજર પોલીસ બંદોબસ્તને કારણે સ્થિતિ ઉપર થોડીવારમાં અંકુશ મેળવી લેવાયો હતો. ભાજપ કાર્યાલયના શુભારંભ સમયે ધારાસભ્ય અનિરુદ્ધ દવે, નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી તેમજ મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, રમેશભાઈ મહેશ્વરી, પ્રણવ જોશી, ભોજરાજ ગઢવી, જીતુભાઈ માલમ, જીગર છેડા, કિશોરભાઈ પિંગોલ તેમજ ડાયાલાલ આહિર, કિશોરસિંહ પરમાર, ડાયાલાલ ગોહિલ, કીર્તિભાઈ ગોર, વાલજીભાઈ ટાપરિયા, મહેન્દ્રસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા અને ભાજપના હોદ્દેદારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે મુન્દ્રા શહેર અને મુન્દ્રા તાલુકાની અંદર, મુન્દ્રા શહેરની અંદર એક તાલુકા અને શહેર બંને એકમનું, બંને મંડળનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર સૌ ચૂંટાયેલા પદાધિકારીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને અન્ય સૌ આગેવાનો, સંગઠનના પદાધિકારીઓ સૌ કોઈ હાજર હતા. એમની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સૌ કાર્યકર્તાઓએ મા ભારતીને પરમ વૈભવના શિખરો ઉપર પહોંચાડનાર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર વિશ્વાસ વ્યક્ત કરી અને કચ્છના ઉમેદવાર માન્ય શ્રી વિનોદભાઈ ચાવડાને જે 5 લાખની લીડથી જીતાડવા માટેની વાત આદરણીય CR Patil સાહેબે કરેલી છે, તો એમાં મુન્દ્રા તાલુકો પણ ક્યાંય પાછળ નહીં રહે એવી ખાતરી આપી છે અને સૌ કોઈએ ભાવથી જોડાયા છે. તમે જોયું, સંખ્યા કાર્યકર્તાઓ ખૂબ સારી સ્થિતિમાં મોટી સંખ્યામાં ઉપસ્થિતિ હતી એમની અને સૌ કોઈએ ભારતીય જનતા પાર્ટીને વિજય અપાવવા માટેનો કોલ આપેલો છે.
આજે મુન્દ્રા શહેર મધ્ય બારોઈ રોડ પર લોકસભાના માનનીય શ્રી વિનોદભાઈ ના ચૂંટણી પ્રચાર અર્થે કાર્યાલયનો, તાલુકા અને શહેરનો કાર્યાલયની ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર તાલુકા અને શહેરમાંથી બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને આ ઉદ્ઘાટન છે અહીંયાના અમારા લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી અનિરુદ્ધભાઈના વરદ હસ્તે કરવામાં આવેલ છે. આજે આ કાર્યાલયના ઓપનિંગની અંદર તમામ લોકોને કાર્યકરો નક્કી કર્યું છે કે લોકસભાની અંદર આ મુન્દ્રા માંડવી વિધાનસભામાંથી સૌથી વધારે ને વધારે લીડ મળે એના માટે તમામ કાર્યકરોએ કામે લાગી જવાનું છે અને વધારે ને વધારે લીડ મળે એના માટે તમામે પ્રયત્નો કરવાના છે. આજના અમારા ધારાસભ્યશ્રીએ પણ દરેક તમામ સમાજના લોકોને અપીલ કરી છે કે ભાઈ, આ દેશનું કામ છે, રાષ્ટ્રભાવનાનું કામ છે અને આજે તમામ નાના મોટા મતભેદ ભૂલી ને ભારતીય જનતા પાર્ટીના કામમાં લાગી અને માનનીય શ્રી મોદી સાહેબની જે કાર્યપદ્ધતિ છે એને જે આપણે ફરી પાછા વડાપ્રધાન બનાવવાના છે એના કામમાં સૌ લાગી જાય. મોદી સરકાર 100% મોદી સરકારે આવવાની છે, કારણ કે એના સિવાય આપણા દેશ માટે કોઈ બીજો વિકલ્પ છે જ નહીં. અને તમામ એક નાનામાં નાના એક છેવાડાનો માનવી પણ ઈચ્છી રહ્યો છે કે આ દેશનો અગર જો વિકાસ કરવો છે, મા ભારતીને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવાનું હતું, તો એકને એક વિકલ્પ છે, એ માનનીય શ્રી મોદી સાહેબ.